કેમ છો? Kalpana home kitchen માં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ મેથીના થેપલાની રેસીપી. જે મેથીના આપણે થેપલા બનાવીએ છીએ, પણ આ મેથીના પરોઠા છે અને આપણે પરોઠા ટાઈપ થેપલા બનાવવાના છે અને આ એક અલગ જ રીત છે, તો તમે જરૂરથી જોજો અને તમને પસંદ આવે તો મારી રેસીપીને શેર જરૂરથી કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મેં અહીં 300 ગ્રામ ઘઉંનો લોટ લીધેલો છે અને ચણાનો લોટ 100 ગ્રામ લેવાનો છે. અંદર આપણે લીલા મરચાં ઉમેરીશું અને તલ ઉમેરવાના છે અને થોડી આપણે હિંગ ઉમેરીશું અંદર અને મરચું, હળદર, ધાણા જીરું પાવડર ઉમેરીશું અને એક ચમચી આપણે દહીં ઉમેરીશું અને જીરું અને અજમો ઉમેરીશું અને આપણે મોયણ માટે ઘી ઉમેરવાનું છે. આની જગ્યાએ તમે તેલ પણ ઉમેરી શકો છો. મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરીશું. હવે આપણે આ જે લીલી મેથી છે તે ધોઈ અને કોરી કરીને અંદર ઉમેરવાની છે અને આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ પરોઠા એકદમ સરસ બને છે. જે આપણે થેપલા બનાવીએ છીએ તેનાથી થોડા અલગ છે. જે આપણે વણવાની રીત છે એ થોડી અલગ છે. આવી રીતે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે અને હવે આપણે પાણીથી લોટ બાંધીશું. જરૂરિયાત મુજબ આપણે પાણી ઉમેરવાનું છે અને આ લોટ આપણે આવી રીતે બાંધી લેવાનો છે અને 10 મિનિટ આપણે સાઈડમાં મૂકી દઈશું અને 10 મિનિટ પછી આપણે વણીશું. તો આવી રીતે આપણે વણી લેવાનું છે અને આપણે પરોઠા ટાઈપ વણવાનું છે. આવી રીતે આપણે તેલ લગાવી અને એનો એક બાજુનો ભાગ આપણે વાળી લઈશું અને ફરી આપણે તેલ લગાવીશું અને ફરી આપણે એક ભાગ વાળી લઈશું અને આપણે લોટ લગાવી અને વણવાનું છે. આવી રીતે આપણે ઘઉંનો લોટ ઉપર લગાવી અને વણી લેવાનું છે અને આને આપણે ગોળમાં વણવાનું છે. આવી રીતે આપણે બધી કિનારી એક સરખી વણવાની છે. હવે આપણે આ જે પરોઠો છે તે વણાઈ ગયો છે, તો તવીમાં શેકી લઈશું. એક બાજુ થોડો ચડી જાય એટલે આપણે પલટાવી લેવાનો છે. અને હવે આપણે એક ચમચી તેલ એડ કરીશું અને આવી રીતે આપણે કિનાર છે તેને બરાબર પ્રેસ કરી અને બરાબર પકાવવાનું છે.
અને હવે આપણે પલટાવી લઈશું. અને આવી રીતે આપણે ધીમા તાપે એને પકવવાનું છે. આવી રીતે મેં અલગ અલગ ટાઈપના થેપલા બનાવેલા છે, દૂધીના, મેથીના, મારી ચેનલમાં છે, તો તે પણ તમે જરૂરથી જોજો. અને આપણે આ જે પરોઠા છે તેને પલટાવી અને બરાબર શેકી લેવાના છે. અને હવે આ જે પરોઠું છે તે તૈયાર થઈ ગયું છે, તો આપણે એક ડીશમાં કાઢી લઈશું. અને આને આપણે ચપ્પાની મદદથી આવી રીતે કિનાર છે તેને ખુલ્લી કરવાની છે, તો આવી રીતે એનું પડ ખુલ્લું થાય છે. જો આપણે બરાબર વણીએ તો આ રીતે પરોઠો બને છે. અને આના અંદર તમે ચટણી કે અથાણું ભરીને ખાઈ શકો છો. આવી જ રીતે રોજ લોંગ વિડીયો અને એક શોર્ટ વિડીયો ગુજરાતી રેસીપીનો જોવા માટે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તો તમને પણ રોજ એક શોર્ટ વિડીયો અને એક લોંગ વિડીયો જોવા મળશે. અને હવે મળીશું આપણે બીજી રેસીપીમાં, ત્યાં સુધી બાય.